જી જરૂર, ચોક્કસ. એ બાબતે આપને જણાવી દઉં કે મકરસંક્રાંતિનો તહેવાર 14 જાન્યુઆરીના રોજ આવી રહ્યો છે અને બધા જ લોકો એને ઉત્સાહભેર મનાવતા હોય છે. પરંતુ આપણે ઘણીવાર સાંભળ્યું છે, લોકો ચાઇનીઝ દોરાનો પણ ઉપયોગ કરતા હોય છે અને જેના કારણે વાહન ચાલકો કે ટુ વ્હીલર પર જે કોઈ વ્યક્તિ જતા હોય કે રાહદારી હોય, એના ગળાની અંદર એ દોરો ફસાય છે અને એક એવા મોટા અકસ્માતનો બનાવ બનતો હોય છે કે જેની અંદર લોકોના મૃત્યુ પણ થતા હોય છે. હવે આવા પ્રકારના બનાવ ન બને તે માટે આપણે એક આવી પહેલ કરી છે કે જે ટુ વ્હીલર તમારું હોય એની આગળ એક તારનો સળિયો બાંધી અને આપણે આવા અકસ્માતથી બચી શકાય છે. જાહેર જનતાને પણ મારી અપીલ છે કે તમે આવા અકસ્માતથી બચવા માટે આવા ટાયર કે બીજી કોઈ પણ વસ્તુ, જેવી રીતે ગળામાં દુપટ્ટો છે કે રૂમાલ છે, એ બાંધીને પણ તમે પોતાનો એક બચાવ કરી શકો છો. અને બીજી જે Makarsankranti મનાવતી પબ્લિક જે છે, આપણા જે મિત્રો છે, બધાને એક વિનંતી છે કે જ્યારે પણ તમે પોતાનો ઉત્સાહ મનાવી રહ્યા છો ત્યારે ચાઇનીઝ દોરાનો આપણે ઉપયોગ ટાળીશું.